ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી રાષ્ટ્રીય સમાચાર ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદથી પાકને નુકસાન થયું છે ઓલપાડ કાંઠા વિસ્તારમાં પવન સાથે વરસાદ વરસતા નુકસાન થયું છે માવઠાના કારણે ઉનાળુ પાકને નુકસાન થયું છે તલ મગ સહિત બાગાયતી પાક અને કેરીના પાકને નુકસાન પહોંચ્યું છે જેથી નુકસાનનો સર્વે કરવાની ખેડૂતોએ માંગ કરી છે ખેડૂત આગેવાન જયેશ પટેલે કહ્યું કે માવઠામાં થયેલા નુકસાનનો સર્વે કરવો જોઈએ સર્વેના આધારે સરકારે ખેડૂતોને વળતર આપવું જોઈએ કારણ કે હાલ અને પાક પર છે જ્યારે આંબા પર મોટી સંખ્યામાં કેરી લાગી છે વાવાઝોડાના કારણે કેરીઓ આંબા પરથી ખરી પડી છે જેથી તાત્કાલિક સરકારે વળતર આપવું જોઈએ જયેશ પટેલ ખેડૂત આગેવાન સમગ્ર દક્ષિણ ગુજરાતમાં ગઈ રાતે જે રીતે માવઠાની અસરને કારણે ખેડૂતો ખાસ કરીને ખૂબ જ ચિંતા દૂર બન્યા છે દક્ષિણ ગુજરાતમાં જે કાંઠા વિસ્તાર છે એમાં સવિશેષ ઉનાળું ડાંગરની ખેતી છે એ ડાંગરની કાપણીની સિઝન ચાલી રહી છે એની સાથે ઉનાળુ તલ અને મગ પણ સ્વિશેષ જ્યારે ખેડૂતોએ પાક લીધો હોય ને જ્યારે લણવાની સિઝન ચાલતી હોય ને એવા સમયે જે રીતે વરસાદ આવ્યો છે અને ખાસ કરીને જે માવઠું થયું છે પવન સાથે એને કારણે બહેલું છે કાંઠા વિસ્તારના ડાંગરના પાકને તલ્લા અને મગના પાકને ખૂબ જ ભારે નુકસાન થયું છે જે રીતે ગ્લોબલ વોર્મિંગની સીધી અસર ખેડૂતોને થઈ રહી છે અને ખાસ કરીને આ વર્ષે તમે જુઓ તો આ ચોથું માવઠું છે ને જે રીતે ભયંકર રીતે જે રીતે વરસાદ અને ખાસ કરીને જે રીતે વાવાઝોડું આવ્યું એના કારણે તલ અને મગને પાકને અને ખાસ કરીને જેમ મેં તો ડાંગરના પાકને પણ સ્વિશ્વષ મોટું નુકસાન થયું છે ખેડૂતો નિરાશ થયા છે ને આદરણીય આપણા મુખ્યમંત્રીશ્રીએ પણ જે રીતે તપાસના આદેશોને ખાસ કરીને જે રીતે નુકસાન થયું છે ખેડૂતોને સર્વે કરાવીને ખેડૂતોને તાત્કાલિક સહાય મળે એ દિશાના જે પ્રયત્નો આરંભ્યા છે એને ધન્યવાદ છે ચોક્કસ અમને આશા છે કે આવનાર દિવસોમાં ખેડૂતોને જે નુકસાન થઈ રહ્યું છે એનું પૂરું વર્તન મળશે રાષ્ટ્રીય સમાચાર સુરત